દરેક મનુષ્યને ઈચ્છા હોય છે કે પ્રભુની કૃપા માટે ચારધામની યાત્રા કરે કે પછી તીર્થયાત્રા કરે, પરંતુ જ્યારે મનુષ્ય અશક્ત થઈ જાય કે પછી તે જો કોઈ પણ તીર્થયાત્રા કરવા સક્ષમ ન હોય તો ઘરે બેઠા તીર્થક્ષેત્રનું ફળ પ્રાપ્ત કરવા કયો ઉપાય કરવો, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે સહસ્ત્ર દીવાનો ઉપાય છે. સહસ્ત્ર દીવાનો ઉપાય. હવે રહી વાત કે સહસ્ત્ર દીવાનો ઉપાય જે છે એ ઉપાય કઈ રીતે કરવો, ક્યારે કરવો, કેમ કરવો અને શું થાય છે લાભ, એ પણ બધી વાત હું આજના કાર્યક્રમમાં તમને કરવાનો છું. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે એ સહસ્ત્ર દીવાની વાતનો એ માટે કેમ કે ઘણા લોકોની એક અપેક્ષા હોય છે કે હું કૈલાસ જાઉં, હું બદ્રીનાથ જાઉં, હું અમરનાથ જાઉં, હું હરિદ્વાર જાઉં, હું ગંગામાં સ્નાન કરું, હું કુંભ મેળામાં જાઉં. કેમ કે દરેક લોકો એક અપેક્ષા રાખે કે ભાઈ મારે ચાર ધામની યાત્રા કરવી છે. અને આપણે બધા સૌ જાણીએ છીએ કે ચાર ધામની યાત્રા અથવા તીર્થક્ષેત્રની યાત્રા કરવાથી મનુષ્યનું સંપૂર્ણ પાપનું દહન થાય છે. અને એવું કહેવાય છે કે બદ્રીનાથની યાત્રા કરવાથી વ્યક્તિને બીજી વખત જન્મ લેવો પણ નથી પડતો, એવું શાસ્ત્ર કહે છે. અને કૈલાસની યાત્રા કરવાથી શિવલોકમાં પણ એનો વાસ થાય છે. દર્શક મિત્રો, જ્યારે યાત્રાની વાત આવે એટલે મનુષ્ય હંમેશા એવું વિચારે કે ભાઈ પહેલા થોડું ભણી લઈએ, પછી થોડું કમાઈ લઈએ, પછી લગ્ન થઈ જાય, પછી છેલ્લે જ્યારે વૃદ્ધ અવસ્થા થાય ત્યારે આપણે યાત્રા કરીશું, આવું વિચારે છે. પણ તમને કહી દઉં કે યાત્રા ઘણી વખત આપણે જ્યારે કરવાની વાત આવે છે ત્યારે એવા પહાડોમાં બરફ પડ્યો હોય અને માઇનસની અંદર ઠંડી હોય ને ત્યાં જવું ને એટલે કષ્ટદાયક હોય છે. તો પહેલાં તો બધાને કહી દઉં કે યાત્રા કરવી હોય તો બહુ વૃદ્ધ અવસ્થાની રાહ ન જોવી, જ્યાં સુધી શરીર સારું હોય ત્યાં સુધી યાત્રા કરી લેવી જોઈએ. હવે રહી વાત કે જે લોકો કદાચ જવા માંગતા હતા ને જઈ શકે એમ હવે કન્ડિશન નથી, ચાહે ધનથી હોય કે શરીરથી હોય, તો એ લોકોએ યાત્રાનું ફળ સમસ્ત બધી જ તીર્થો, જેટલા પણ તીર્થો છે, બધા જ તીર્થ હોય કે સમસ્ત મંદિરો હોય, એ યાત્રાનું ફળ જો પ્રાપ્ત કરવું હોય તો ઘરેલું ઉપાય દ્વારા કઈ રીતે પ્રાપ્ત કરી શકાય? તો આવો જ્યારે એમનો પ્રશ્ન હતો એટલે એમના પ્રશ્નનો જવાબ આપવા માટે જ મેં કાર્યક્રમ બનાવ્યો છે. હવે રહી વાત કે જે જે લોકો તીર્થયાત્રા, ચાહે ગંગા યમુના નદી હોય અથવા કોઈ પણ ચાર ધામ હોય અથવા કોઈ પણ તીર્થ ક્ષેત્રમાં જો નથી જઈ શક્યા તો એ લોકોએ ખાલી આ ઉપાય કરવાનો છે. ને ઉપાયની અંદર શું કરવાનું છે? તમારે રૂ લેવાનું છે અને રૂની આડી વાટનો દીવો કરવાનો છે. આડી વાટ કરવાની છે. આડી વાટનો દીવો કરીએ ને એ રીતે. અને કેટલી? સહસ્ત્ર, સહસ્ત્ર કહેતા 1000 વાટું બનાવવાની છે. ઘણી વખત બજારમાં તૈયાર મળતી હોય તો તૈયાર લાઈન પૈસાથી ખરીદીને આપણે કરીએ છીએ, એ વાતને ભૂલી જજો. બજારમાં કદાચ દિવેટો મળતી હોય તો દિવેટો લાઈન એક સાથે નહીં, પણ તમારી જાતે રૂ લેવાનું, રૂને તમારે જાતે હાથેથી વણીને લાંબી લાંબી વાટ કરવાની, આડી વાટની દિવેટો તૈયાર કરવાની. અને એ પણ સહસ્ત્ર, સહસ્ત્ર અર્થ સંસ્કૃતમાં સહસ્ત્રને સહસ્ત્ર કહેવાય ને ગુજરાતીમાં એને સહસ્ત્રને હજાર કહેવાય. એટલે કેટલી વાટો બનાવવાની? 1000 વાટો તૈયાર કરવાની, હાથથી જ, પોતાના હાથથી જ કરવાનું. જો તમારે આ યાત્રાનું, તીર્થનું, સ્નાનનું અને દર્શનનું પુણ્ય લેવું હોય તો. બાકી તૈયાર લાઈને કરવાનો મતલબ કોઈ મતલબ નથી. તમારે 1000 વાટ તૈયાર કરવાની, ગણતરી કરવાની કે મેં આજે કેટલી વાટો તૈયાર કરી છે, એમ કરતા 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 1000 કરવાની. અને એક માટીનું કોડિયું લાવવાનું. કોડિયાને પહેલા એક દિવસ પાણીમાં પલાળી રાખવું. ત્યાર પછી જે દિવસે ઉપાય કરવાનો તે દિવસે કોડિયોને આગલા દિવસે પાણીમાં પલાળી દો, બીજા દિવસે કોડિયાને બહાર કાઢવું અને એ કોડિયાની અંદર 1000 વાટુને એક સાથે ભેગી કરવી અને ઘીવાળી કરવાની છે. મતલબ એક દીવો કરવાનો, 1000 વાટોને ભેગો કરીને એક જ દીવો કરવાનો છે મોટા માટીના કોડિયામાં. એમાં ઘી એટલે ઘૃત કહેતા ઘીનો દીવો કરવાનો છે. હવે રહી વાત, જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે ઉપાયમાં થોડાક નિયમ એ જાણવાના કે જ્યારે ઉપાય કરતો હોય તે વ્યક્તિએ શુદ્ધ પવિત્ર થવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા અને આ ઉપાય કરતા પહેલા એક નાનકડો સંકલ્પ ભગવાનની સામે કરવાનો છે. હવે આ ઉપાય કરવો હોય ત્યારે સોમવાર હોવો જોઈએ અથવા અગિયારસ તિથિ હોવી જોઈએ અથવા પ્રદોષે તમે ઉપાય કરી શકો છો.
જેમાં સોમવારનો દિવસ હોય, પ્રદોષ હોય તો શિવજીના મંદિરમાં જઈને કરી શકો છો. એકાદશીની હોય તો ખાસ કરીને તમે તમારા ઘરમાં પણ આ એકાદશીના દિવસે પણ કરી શકાય. આ દીવો તમારે ભગવાન વિષ્ણુ ભગવાનની સામે કરવાનો અથવા શિવજીની સામે કરવાનો છે. આ બંને દેવમાંથી એક દેવની સમક્ષ તમારે આ 1000 વાટોનો દીવો કરવાનો છે. પરંતુ દીવો કરતા પહેલા વ્યક્તિએ સ્નાન કરવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, પોતાના ભાગ્યમાં તિલક કરવાનું, શક્ય હોય તો ગળામાં રુદ્રાક્ષની માલા પહેરવી. હવે રહી વાત, જ્યારે તમે દીવો કરો છો તે વખતે પ્રથમ ભગવાનની સામે તમારે સંકલ્પ કરવાનો છે અને એ સંકલ્પની અંદર બોલવાનું છે કે હે ભગવાન, હે પરમાત્મા, જે ભારત દેશના સમસ્ત તીર્થ અને જે દેવાલય એટલે કે મંદિર છે અને જે યાત્રાની સ્થાન જે તીર્થ ક્ષેત્ર છે એ સમસ્ત તીર્થ ક્ષેત્રમાં જવાનું, દર્શન કરવાનું, સ્નાન કરવાનું, દાન કરવાનું જે કંઈ પુણ્ય પ્રાપ્ત થાય છે, હે પ્રભુ, હું આ સંકલ્પ કરીને તમારી સામે સહસ્ત્ર બત્તી સહસ્ત્ર એટલે કે 1000 દીવાનું હું તમને પ્રજ્વલિત કરીને હું તમને આરતી કરું છું. જો આ દીવાથી મને સમસ્ત તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય, આવો એક સંકલ્પ ભગવાનની સામે કરવો. પ્રથમ ગણેશજીની પૂજા કરી લેવી. ગણેશજીની પૂજા કર્યા બાદ જો તમે વિષ્ણુજી સામે એકાદશીના દિવસે વ્રત કરતા હોય તો વિષ્ણુજીની ષોડશોપચાર પૂજન કરવાનું અને શિવજીની સામે કરતા હોય તો શિવજીની સામે પહેલા પૂજન કરવાનું. કેમ કે આ દીવો કરતા પહેલા એ ભગવાનને પૂજન કરી એમને નમસ્કાર કરવી, એમની રજા લઈને ત્યાર પછી દીવો કરવાનો રહેશે. પૂજનની અંદર ભગવાનને આપણે જાણીએ છીએ કે કોઈ પણ દેવતાની પૂજા કરવી હોય ત્યારે એ દેવતાને આપણે જલ પીવડાવીએ છીએ, સ્નાન કરાવીએ છીએ, પંચામૃતથી નવડાવીએ છીએ, તિલક કરીએ છીએ, ફૂલ માળા અર્પણ કરીએ છીએ, અક્ષત અર્પણ કરીએ છીએ, ધૂપ અને પ્રસાદ ભગવાનને જમાડીએ છીએ. આ રીતે જે પૂજન પહેલા આપણે કરવાનું શક્તિ ભક્તિ પ્રમાણે ઘરમાં પણ કરી શકાય, શિવાલયમાં પણ જઈ શકાય. વિષ્ણુજી અને શિવજીની આ ઉપાય તમારે કરવાનો છે. હવે રહી વાત મુખ્ય વસ્તુ ઉપર કે જ્યારે એ દીવો ને તૈયાર કરીને 1000 વાટો અંદર મૂકીને ઘી ભરીને એ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એ દીવો હાથમાં લઈને ભગવાનની આરતી કરવાની છે. અને આરતી તમારે કરવાનું એ જે ભગવાન હોય એ ભગવાનનો મંત્ર બોલી અથવા કપૂર ગૌરવવાળો મંત્ર બોલશો તો પણ ચાલશે. બાકી તો ઘણા બધા મંત્ર છે, આ રાત્રિ પાર્થિવ ગુરુજ પિતુર પ્રાયદામતી એ બોલી શકાય અથવા ભગવાનની નાનકડી આરતી પણ બોલી શકાય, જે ફાવે તે તમે લઈ શકો છો. પરંતુ આ રીતે 1000 દીવાથી ભગવાનની ખાલી આરતી કરો છો અથવા ખાલી 5 રાઉન્ડ લગાવો છો ને તો પણ એ તમને આ ઉપાય કરવાથી સમસ્ત તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, એક નાનકડો ઉપાય છે, પણ આ ઉપાયનો ઉલ્લેખ શાસ્ત્રમાં ચોક્કસ છે અને એ ઉલ્લેખ છે એટલે જ હું આ કાર્યક્રમ દ્વારા તમને સરળ ભાષામાં તમને જણાવું છું. તો Bhakti Sandesh કાર્યક્રમ જે ઘણા વર્ષોથી ચાલે છે ને આ કાર્યક્રમમાં સદૈવ સનાતન ધર્મ, શાસ્ત્ર, વેદ, પુરાણ અને જ્યોતિષને લઈને સંપૂર્ણ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહું છું અને આપ પણ સદૈવ આ કાર્યક્રમને નિહાળતા રહેજો. હવે મને આપી દો રજા. જય ભગવાન.